શિશુકુંજ શાળાને 75 વર્ષ પૂર્ણ થયા છે. એ અમૃત મહોત્સવ અને પૂર્વ વિદ્યાર્થીઓના કાર્યક્રમમાં ઉપસ્થિત જેમને સાંભળવા માટે આપણે સૌ કોઈ આજે એકઠા થયા છીએ એવા મુરબ્બી સંજયભાઈ, પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી નૌશાદભાઈ, બાબુલભાઈ, પૂર્વ પ્રથમ વિદ્યાર્થી ડગલીભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહજી, એમની સમગ્ર ટીમ, શહેરના પ્રમુખ શ્રી નિશાંતભાઈ, એમની સમગ્ર ટીમ, હળવદના પ્રમુખ માન્ય શ્રી તપનભાઈ દવે, ઉપસ્થિત સાથી મિત્રો, ભાઈઓ અને બહેનો, હું 2 વર્ષ ધોરણ 8 અને 9 આ શિશુકુંજમાં ભણ્યો. ઘણા બધા મિત્રો અહીં બેઠા છે, નરેશભાઈ, કિરીટભાઈ, ઘણા બધા બેઠા છે. એ સમયના અમારા આચાર્ય રજનીભાઈ, શિક્ષકો કયા એ મુજબ અનેક હમણાં જ સક્રિયપણે જેઓ કાર્ય કરતા હતા એવા મહેન્દ્રભાઈ વ્યાસનું અવસાન થયું. એ મહેન્દ્રભાઈ, ઋષિભાઈ, કાંતિભાઈ પૂજારા, નવીનભાઈ સોમપુરા, અમે જ્યારે સ્કૂલમાં આવ્યા ત્યારે ઉપર કમર દોરવાનું કામ ચાલુ થયું હતું. અનેક શિક્ષકો એવા છે કે જેમને આપણને અનેકવિધ પ્રકારના સંસ્કારોથી સિંચન કર્યું છે. વિદ્યાર્થી મિત્રો પણ એ સમયે અનેક પ્રકારની અમારી એક સમગ્ર ટીમ હતી અને ટીમ થકી બધા ભાઈઓ બહેનો બેસી જશે તો થોડી મજા આવશે. જગ્યા ઘણી ખાલી છે. ઓલા ભાઈઓ મારા બધા મિત્રો ઊભા છે, બેસી જાય ડાબી બાજુ ખૂણામાં. આ બાજુ પણ જે ઊભા છે, વાતો પછી આપણે કરીશું અડધો કલાક પછી. સંજયભાઈને સાંભળી લઈને પછી આપણે વાતો કરીશું. પ્લીઝ પ્લીઝ રિક્વેસ્ટ છે તમને બધાને. બહેનો જરા બેસી જાઓ. બેઠા બેઠા તમે તારે વાતો કરો, કાનમાં કરજો વાતો. આમથી ટેવ હોય આપણને કાનમાં વાત કરવાની.
કોઈ પણ વ્યક્તિ હોય, ત્રણ બાબતને ક્યારે ભૂલી શકતો હોતો નથી. એક તો જે માની કુખેથી જન્મ લીધો હોય જનેતાને ક્યારે ભૂલી શકતો હોતો નથી. જે માતૃભૂમિની ધૂળમાં રમ્યો હોય માતૃભૂમિને ક્યારે ભૂલી શકતો હોતો નથી. અને જે શિક્ષક એને સંસ્કારોથી સિંચન કર્યું હોય એ શિક્ષકને ક્યારેય ભૂલી શકતો નથી. તમે કહો તો હું 0 થી તે 12th સુધી અનેક શિક્ષકોના નામ આજે બોલી જાઉં, કારણ મારા હૃદયમાં એ રહેલા છે, મારા મનમાં એ રહેલા છે. એવી શાળા શિશુકુંજ અમારા જન્મ પહેલા જેની શરૂઆત થઈ, જેમને કરી એમને પણ હું નતમસ્તક વંદન કરું છું, પ્રણામ કરું છું કે તમે ધ્રાંગધ્રાને સંસ્કારોના સિંચન આપવામાં જે શરૂઆત કરી એ આજે પણ એટલી જ અભિનંદનને પાત્ર છે. સ્વર્ગસ્થ જીતુભાઈ ભટ્ટ મારા બાપુજીના ખાસ મિત્ર હતા. મને પણ એક અલગ પ્રકારનો આદર સત્કાર હંમેશા આપતા હતા. એ જીતુભાઈ ભટ્ટથી લઈને અનેક વિધ એવા આગેવાનો છે જેમને આ શાળાને કોઈને કોઈ સ્વરૂપે સિંચિત કરવામાં પોતાનું યોગદાન આપ્યું છે. કહ્યું મુજબ ઉંમર બધાની થઈ ગઈ હશે, ઘણા બધા યુવાન પણ હશે, પણ એ બાળપણથી લઈને અત્યાર સુધીની તમારી જીવન વ્યવહાર પદ્ધતિને ક્યારેક વાગોળશો તો એમાંથી કોઈને કોઈ સ્વરૂપે તમને આનંદ પ્રાપ્ત થતો હશે. ક્યાંક ધીંગા મસ્તીનો આનંદ પ્રાપ્ત થતો હશે, ક્યાંક એ યુવા મસ્તીનો આનંદ પ્રાપ્ત થતો હશે, કેટલાકના હૃદય ભાંગ્યા હશે એનો પણ આનંદ થતો હશે. શેખાદમ આબુવાલા કહેતા હતા, હું સુરેન્દ્રનગર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં જીએસ હતો ત્યારે શેખાદમ આબુવાલાને મેં બોલાવેલા અને એમને કહ્યું હતું કે સામે બેઠા છે એમાં દીકરા દીકરીઓમાં બે બાબત તો 50%માં અવશ્ય હશે. આ શેખાદમ આબુવાલાએ કહેલું છે કે હું પડી છું તારા પ્રેમમાં કે તું પડ્યો છે મારા પ્રેમમાં, હું પડી છું તારા પ્રેમમાં કે તું પડ્યો છે મારા પ્રેમમાં, કે પછી કાંઈ એવું તો નથી કે આપણે બંને છીએ કોઈ વેમમાં. એમ વેમમાં ને વેમમાં ઘણા મારા તમારા અનેકના જીવન વ્યતીત થઈ ગયા હશે. પણ આપણું કાર્ય છે, ગીતાનો સાર એ જ છે કે જે તમારા નસીબમાં હોય છે એ જ પ્રાપ્ત થઈ શકતું હોય છે, અને નસીબમાં હોય છે એનો જ આનંદ પ્રાપ્ત કરવાનો હોય છે. ગઈકાલ જતી રહી છે, આવતીકાલ આવવાની છે, આજ આવી ગઈ છે ને આજનો આનંદ જેટલો લેવાય એટલો લઈએ, એ જ સૌથી મોટી તાકાત જીવનની મોટી મૂડી રહેલી છે.
વોરેન બફેટ અત્યારે દુનિયાના 5મા નંબરના ધનિક વ્યક્તિ છે. એક વખત એક દુનિયાના પહેલા નંબરના વ્યક્તિ, રિચેસ્ટ વ્યક્તિ હતા. 95 વર્ષની ઉંમરે હમણાં નિવૃત્ત થયા. એના નિવૃત્તિ પછી અનેક અખબારોમાં એના લેખ આવ્યા હતા, વાંચવા જેવા છે. ન વાંચ્યા હોય તો બધા ભેગા કરીને હવે તો ઓનલાઈન અવેલેબલ હોય છે, એક વખત વાંચજો. પણ એ વોરેન બફેટે કહ્યું હતું કે માણસે જીવનમાં સુખી થવું હોય તો ત્રણ બાબતને અપનાવવી જોઈએ. એક, ધરતી ઉપર રહેતા શીખવું જોઈએ, સાદગીથી રહેતા શીખવું જોઈએ. હું મારા વખાણ નથી કરતો, પણ મને કાલે એક ભાઈ આવ્યા તો મને કે તમે ઓલા સ્કૂટર ઉપર જતા હતા ને એ બહુ સારું લાગતું હતું. મેં કીધું હવે સમય બદલાણો છે. મેં સંજયભાઈ સરકારી ગાડી ક્યારેય આ સિટીમાં વાપરી નથી. સર્કિટ હાઉસ ગાડી ને સિક્યુરિટી હોય, સ્કૂટર લઈને ગામમાં બધા હારે આનંદ કરવાનું. અને ગામમાં બધા એમ કે ગામના જેટલા ગાંડા એ આઈકેના ભાઈબંધ, બધા પાસે ઉભા રહેવાનું. એના પાસેથી પણ કંઈક શીખવાનું હોય છે, બધા પાસે ઉભા રહેવાનું. પણ વોરેન બફેટે ત્રણ બાબત કહી હતી. એક તો ધરતી ઉપર રહો, સાદગીથી રહો. આજે પણ એ 50 વર્ષ પહેલા 3 બેડરૂમનો ફ્લેટ એમને લીધો હતો, એમાં જ રહે છે, આજે પણ રહે છે. દુનિયાના સુખી માણસો હોવા છતાં. બીજી બાબત એને કહી હતી, બને ત્યાં સુધી ઘરનું ખાઓ, ઘરનું જમો, એમાં તમને આનંદ પ્રાપ્ત થવાનો છે. અને ત્રીજી બાબત કહી હતી જે મને ને તમને બધાને લાગુ પડે છે. પ્રસન્નાબેન અને વિજયભાઈ ગાંધીએ આજે આપણને એકઠા કર્યા છે. કહીએ કે દર વર્ષે દર 6 મહિને એકઠા કરે અને એમને ખર્ચનું ભારણ રહેતું હોય તો મને જાણ કરે, પણ બધાને ભેગા કરે તો એનો આનંદ અનેરો પ્રાપ્ત થાય. એ ત્રીજી બાબત વોરેન બફેટે કહી હતી કે વીકમાં ઓછામાં ઓછા 2-3 કલાક મિત્રો સાથે વિતાવો. અને જો ઓછામાં ઓછા 2-3 કલાક તમે મિત્રો સાથે વિતાવશો, કોઈ વ્યક્તિ એવો નથી કે જેના જીવનમાં દુઃખ ન હોય, પણ એ દુઃખ આપોઆપ જતું રહેશે. દેશ આટલો જ્યારે પ્રગતિ કરી રહ્યો છે, વિકાસની દિશામાં જ્યારે આગળ વધી રહ્યો છે, ત્યારે શિશુકુંજનું નામ ઉજળું કેમ થાય? અહીંયા બેઠેલા પ્રત્યેક વ્યક્તિએ વિચારવું જોઈએ. કોઈ કહે કે હું તો સુખી નથી, મારે કેવી રીતના સેવા કરવી? આપણી એ કમનસીબી છે કે આપણે ફક્ત લીડર એટલે પોલિટિકલ લીડરને જ લીડર માની લીધા છે. વિવિધ ક્ષેત્રમાં કોઈ લીડરને આપણે માનતા નથી. પણ પ્રત્યેક ક્ષેત્રમાં શિશુકુંજનો કોઈ ને કોઈ વ્યક્તિ લીડરશીપ ડેવલપ કેવી રીતના